Gujaratમાં છેલ્લા કેટલાક દિવસોથી ગેરકાયદે દબાણો પર કાળ બનીને બુલડોઝર ફરી રહ્યું છે. વિપક્ષ ડિમોલિશન પર સવાલો ઉઠાવી રહ્યું છે અને કોંગ્રેસના નેતાઓએ અસરગ્રસ્તોની મુલાકાત લઈને સરકાર પર આરોપ લગાવ્યા, તો સામે ભાજપે વિપક્ષને આ મુદ્દે રાજનીતિ ન કરવા માટે સલાહ આપી છે. ત્યારે જુઓ ડિમોલિશન પર રાજકારણનો આ ખાસ અહેવાલ.
જુઓ આ દ્રશ્યો. Gujaratના અલગ અલગ શહેરોમાં જોરદાર બુલડોઝર એક્શન લેવામાં આવ્યા. દાદાનું બુલડોઝર ગેરકાયદેસર મિલકતો અને મકાનો પર કંઈક એવી રીતે ફરી ચૂક્યું છે કે કરોડોની સરકારી જમીન ખુલ્લી થઈ ગઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અમદાવાદ, દ્વારકા, જામનગર, સોમનાથ, ખેડા સહિત રાજ્યના અનેક શહેરમાં આ જ પ્રકારે કાર્યવાહી થઈ છે અને હજી પણ કેટલાક શહેરોમાં કાર્યવાહી ચાલી રહી છે. તો સરકારે ગેરકાયદે દબાણ પર જોરદાર કાર્યવાહી કરી તો વિપક્ષે જાણે સરકાર પર પ્રહાર કરવાની નવી તક મળી ગઈ. વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડા અને અન્ય કોંગ્રેસી નેતાઓએ બેટ દ્વારકાના બાલા પર પહોંચ્યા, જ્યાં ડિમોલિશન કરવામાં આવ્યું હતું તે સ્થળની મુલાકાત લીધી. અસરગ્રસ્તોને મળીને તેમને સાંત્વના આપી, સાથે જ રાજ્યમાં ચાલી રહેલા ડિમોલિશન પર ચાવડાએ સવાલો ઉઠાવ્યા.
આખા Gujaratમાં આ સરકાર દ્વારા ચારે તરફ ગરીબોને જાણે આ દેશના નાગરિકો ના હોય, ગરીબોને જાણે ખતમ જ કરી દેવાના હોય એ રીતે ચારે તરફ લોકોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. લોકોને ઘરબાર વગરના કરવામાં આવે છે, એના ધંધા રોજગાર છીનવી લેવામાં આવે છે. આખી જિંદગીની કમાણી એના ગણતરીની મિનિટોમાં એની આંખો સામે જ્યારે તોડી નાખવામાં આવે ત્યારે વ્યક્તિનું આખું જીવન બરબાદ થઈ જતું હોય છે.
અમિત ચાવડાની સાથે કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈએ પણ સરકારની કામગીરી પર સવાલ ઉઠાવ્યા.
हर जगह पे सिर्फ गरीबों के मकान पर बुलडोजर चलाकर सरकार एक नया प्रमाण दे रही है कि अमीरों की सरकार है और गरीबों के पेट पर लात मारकर अमीरों के लिए सब कुछ व्यवस्था हो रही है। जब हम लोग बेट द्वारका में प्रवेश कर रहे थे, कुछ साथियों ने बताया कि उनकी दो सौ बोट यहाँ पे चल रही थी पहले द्वारका बेट ओखा और बेट द्वारका के बीच, उसको बंद कर दिया।
એક તરફ કોંગ્રેસના નેતાઓ સરકાર પર પ્રહાર કરી રહ્યા છે, ડિમોલિશન પર સવાલ ઉઠાવી રહ્યા છે, ત્યાં ભાજપના નેતાઓએ ડિમોલિશનને યોગ્ય ગણાવ્યું અને કોંગ્રેસને આ મુદ્દે રાજનીતિ ન કરવાની સલાહ આપી.
જે લોકોએ ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલા હોય છે એ લોકોને અગાઉથી નોટિસો પણ આપવામાં આવે છે. જ્યારે સરકાર કોઈ ડિમોલિશન કરતી હોય, વિકાસના કામો કરતી હોય, ત્યારે પણ એમને અગાઉથી નોટિસો આપવામાં આવતી હોય છે, અગાઉથી એમની સંમતિ લેવામાં આવતી હોય છે અને એમને પૂરેપૂરી મુદત આપવામાં આવતી હોય છે.
તો આ તરફ બેટ દ્વારકાના જે પણ ટાપુઓ દૂર કરવામાં આવ્યા ત્યાં પોલીસે સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું છે. બેટ દ્વારકા અને તેની આસપાસના સાત જેટલા ટાપુઓ પર જવાની મનાઈ ફરમાવી દેવામાં આવી છે. મરીન પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ થઈ રહ્યું છે. તમામ ફિશિંગ બોટનું ચેકિંગ કરાઈ રહ્યું છે. તો શક્તિપીઠ અંબાજીમાં પણ કોરિડોરનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. અંબાજીમાં નડતરરૂપ તમામ દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. નેવ્યાસી જેટલા કાચા પાકા મકાનો તોડવામાં આવ્યા.
અંબાજીના ડેવલપમેન્ટ માટે સરકારશ્રી દ્વારા અંદાજિત બારસો કરોડ રૂપિયાનો વિકાસ પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે જે કોરિડોર ડેવલપમેન્ટ કરવાનું છે તેમાં સરકારી જમીન પર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલમાં ટેમ્પરરી રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો અંબાજીમાં મકાનો તોડી પાડવામાં આવતા અસરગ્રસ્તોએ સહાયની માંગ કરી છે.
માતાજીને ભેટ કરી છીએ અને જે સરકારનો લાભ મળશે, કોઈ બી અમારા પલોટની યોજના મળશે તો એમાં અમે ખુશ છીએ. અમારો પરિવાર બધો ખુશ છીએ. આવતા યોજનાનો આ મકાનો મળે છે એમાં અમે રાજી છીએ. રાજી ખુશીથી અમે કહીએ છીએ સાહેબ કે તમારો આભાર, અને અમારે કોઈ વિરોધ કરવાનો નથી સરકારના સામે.
અંબાજી જ નહીં, ગુજરાતના અનેક જગ્યાએ હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે. હજી પણ અનેક શહેરોમાં આ કામગીરી કરવામાં આવશે. ત્યારે આગળ એ જોવાનું રહેશે કે આ મુદ્દે આગળ શું રાજનીતિ થાય છે. Bureau report, Zee media.